કેટલા વાગ્યા? ઓહો, નવ દસ વાગી ગયા. એટલે પોણી વળવાનું પણ હારું એકલા જવું તો કાઠું કામકાજ. હા, પછી હવે તો સારી વાત છે, એકલું જવું તો કાઠું પડી જાય. હા, એટલે પપ્પાજીને બોલાવે દે મને, વળી કદાચ આવે તો. એટલે પપ્પાજી, એ પપ્પાજી, એ પપ્પાજી,
કોણ હો અડધી રાતે?
એટલે કોણ નહીં દેખાતું?
અલે તમે ચમ અડધી રાતે આયા હો?
કોણ હોવે
હા, મારે તો અલે હું તો હુઈ ગયો હતો અને તમે આમાં કે પોણી વળો હો.
પાણી વાળા. હા, હેડો ત્યાં
હા, કાજે પણ હે ભગવાન, જય શિખર અડધી રાતે ઉઠાડ્યો મને. ના ઉઠ્યો તો એ હારો કે પોણી વાળવા હેડો. અલ્યા હું તો યાર થાચીને આવ્યો હો ને તમે અડધી રાતે કયો હો.
એટલે હેડો કે યાર, તમે હું તમે તમે કે એટલે હું નહીં આવતો
હા, ઉભા રહો, આવો ચો ના પાડો, મારા છોકરાને જગાડો બરોબર.
તો હેડો તા.
એ આવશે અંગાત, મને થાચી રહ્યો હાથ તો કોમ કરી કરીને.
એવું?
હો
હા, તે છોકરા લઈ લો, બે ના પેલા ત્રણ.
અલ્યા છોકરા કોઈ આવજે, આ તાર ભા તને બોલાવા આયા હો.
અડધી રાતે તમ જગાડ્યો?
ઓય બરાબર બરાબર.
અડધી રાતે તમ જગાડ્યો? કોકને ઊંઘવા દેતા નહીં ખોટું.
અલ્યા તારા ભાર્યો ને કહેડો કે પોણી વાળો હેડો હંકાતી
હા, એટલે હું તો નહીં જતો ઊંઘ આવે તાલ હું.
ભયંકર કા થોડી વાર તું જાજી રહેજે કે આપણે બે બે હંકાત જઈએ બરોબર.
તમે થોડી વાર જાજી રહે, પછી હું હોઈ જાય તે હેડો કીધે જો.
હા હા, તે બેનું જાગૃત ના પણ હકા ચાલી ગયો હણો
હા, બરાબર, હેડો.
ભાઈ.
તમને એવું હોય ને તો હું પચાસ પચાસ સો રૂપિયા કોક વાપરવા હાલ્યો છોકરાને, ચિંતા ના કર.
અમે અમે પૈસાનું એવું નહીં, મસ્ત અંકો ખાવા નાસ્તો લઈ લેજો
ભાઈ શું છોકરા છો ભાઈ, છોકરાને રાજી કરજે ને, મારે તો કોઈ નહીં ખાવ.
રાતે બાર વાર.
આવા અત્યારે અડધી રાતે દુકાન કોની ખુલ્લી હોય?
હારું હેડ ને ભાઈ આવીએ.
હા, હેડો, કાલ હાલ દેજો ભાઈ.
હેડો.
ના ના,
આ છોકરા ચંપલ જો કોણ પડ્યો તારો પેના આ લઈ લે હેડ ના હેડ મોડું થાય.
એ
બાવડો બાવડો છે જો હોય પડ્યો તો તમારો.
આવડો છે તો પડ્યો.
લ્યો તમે આગળ તો હેડો હેડો
પાવડો તો આગળ હેડો ને તમે.
હડો
છોકરા, હેડો આપણે હેડજે.
હડો, ઉતાવળા થોડા હેડો ને.
ત્યાંના હંગાત તો લીધા, મને જ લાગે બીક ના એટલે વસ્તી ગયા કે આ જગ્યાએ આ રે આ રે. હવે મને લાગે જબરજસ્ત બીક પાછી. હવે ચોય ભેળા ના જાય, સારી વાત છે, ઉપાધિ થા.
અલે હેડો કે
એટલે હું
હા, આયો આયો આયો
હેડો કે મોડું થાય ને.
કાકા, કાલ હું નેહા જવાનો નહીં તો મને કહી દઉં અત્યારે.
અલે છોકરા એવું તો ના હોય હે ને તું વળી
રાતી કોમ કરે અમે નાખા હવારમાં સાહેબ ભણાય ભણાય કરે એના કરતી કાલ રજા પડે, પમદા જતો રહ્યો, ચાલે ને.
જો ભણે નહીં ને તમારે કેવી આવી હાલત થા જો.
અરે ભણવું તો એવી હાલત હે તો ભણે તો એ જ હાલત નહીં, એના કરતી ભણવું જ નહીં.
એ તો હાલ તો જો ને જો મજૂરી કરવી પડે, ભણવું પડે બટી.
આ કોમ ના કરે રોજ રાત
અત્યારે કશું નહીં ભણ્યા વગર તો
આ આવા નવા રાતી આવી એટલે રોજ રાતે જગાડી જાય.
એવું ના કઈ તાર પાત હોય.
એ શું તો બોલે એવું તો ચાલે ભાઈ, ઈવન ઘરે જ હશે એટલે બોલી વાપરી લે.
અલે હેડો કે હેડો ભાઈ.
હા, આયો આયો આયો.
અરે ચમ આમ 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 કરી રહ્યા હો?
કશું ને કશું.
હજુ શિયાળો ચાલુ થયો નહીં, ઠંડી વાય અત્યારે.
હેડ કે બટી હેડો, આનું મોડું થાય પેલા.
પ્લસ આ ચેહરો પર ચમ આવતા નહીં ઈવાનું શિયા પણ મારો તો પોણી વાળવા આપણે નેર્યા લઈને આયા શેતર શેતર યુવાનું હોય, આપણે કશું પાડ્યું નહીં તો ચોકા ને.
અલે તમે યાર હેડતા નહીં અને એ જ આગળ નહીં થતા. અરે ર ર શું કરવાનું ના
હેડો કે ઉતાવળા
આયો આયો.
હું આમ તેમ ડાળી કે મારો માર માર કરો અને હેડતા નું આમ જેમ ઠરી જતા હોય.
કોઈ નહીં, કોઈ નહીં.
હેડ હેડજે છોકરા હેડજે.
હેડ જો ઉતાવળા હેડો,
અને તું બટી હરખો હેડ.
ઠંડી વાય.
મને લાગે આપણે જોઈએ. લે એ બોલે,
તમ દોડ્યા
કશું નહીં, કશું
તો હેડો કે આગળ શું તાન
ના. તમે આગળ
અરે બટી
એ દીવા તો એવું નહીં લાગતું
આ લાગે છે બીવાય હે મને.
મને એવું લાગે
એ ડોહાન આગળ થાય.
લે હેડો લે.
આ ભાઈ તું આગળ થઈ જે, આગળ હેડજે.
એ
આ ત્રણ ત્રણ જણા પાણી વાળવા લઈને આવ્યા શેતર એ વાવે.
આ જમીન વાય અંકી હું જમીન વાવું છું.
આ જમીન
અમે હેડ કે હરખો હણ.
કરો કાકા ઉતાવળા હેડો. આ તો છોકરી ગલી ને વાગશે બા કોટા.
હા હેડ હેડ
લે, કોક બોલે લાગે. એ ભયા
હલ્યા
રાગે અટકી એમ
ચમ
અલ્યા પણ તો હું આગળ કરું તોય પેલું કરે પાછળ
આપણે આગળ થઈએ, આપણે આગળ થઈએ તેના પાછળ પડી, આપણે આગળ કરીએ તો પાછળ પડી જાય.
પાછળ.
એમ કે તું આગળ તું પાછળ.
હેડ જે હેડ હેડ છોકરા હેડ.
હા ભાઈ હેડો હેડો.
હે કોક પેલા બેન નહીં કેવું મારા હારે આવી જાય. હું ચો ઉભો રહ્યો મને હેડ એટલે કોક એટલે કોક
એટલે કેમ પાછળ પડ્યા?
અલ્યા
હેડો કઈ હેડો હેડો આગળ.
કોઈ કોઈ કોઈ
અલ્યા હેરતા નહીં ને આ તો વળી ગાડી ને પાછળ પડે ને આગળ ભાઈ છોકરા શું કરવાનું?
આ પોણો વાળવા લઈને આવ્યા છીએ જમીનો આવી એક તો યાર આમ કરવા રાતી.
અરે
એટલે હેડો કઈ.
અલ્યા છોકરો આવડે હેરતો નહીં, મારો ભાઈ વળી હેડજે. અલ્યા છોકરા આ તાર ભાઈ ક્યાં ગયો? અલ્યા કેમ આઈના તો હેડ?
કેમ થયું? શું થયું?
અલ્યા કેમ આઈના હેડ? અલ્યા છોકરા આ તાર ભાઈને ઉભો કરજે, આ નાટક વાળો.
ના બોકા તમ પાડો.
અલ્યા ભાઈ તું તો શું માણસ અલ્યા.
એ એ એ
કેમ યા?
લે ચમ દોડ્યા કોઈ ખબર પડતી નહીં શીખર.
અલ્યા તાર ભાણો હોય બોલાય ને તું.
એટલે આ કપડાઈ જાય એવું નહીં લાગતું.
અલ્યા કેમ દોડ્યો તું ભાઈ?
આ ધબકારા ચોથા ગેરમાં ફરવા માંડે. શું થયું?
અ ભાઈ કેમ આમ આઈના કૂતરામાં પઠેમ તું તો હેડતો તો.
શું થયું? શું થયું? ચાર પગે
કોઈ નહીં કોઈ નહીં
આ તું પોણી વાળવા કે આ ખેલ કરવા આવે મને કહેજે તું હોય ખણ.
કશું નહીં ખેલ કરવાની.
કોકને ઊંઘવા દેતા નહીં ને હેરાન કરો.
તો પેલો પાવડો લેતા તો પાવડો
જો પાવડો લેતા આવશો બોલ્યો.
છોકરા પેલી પારો ભરી લેતો
જાય બટી બટી પાવડો લેતે.
ભાઈ હેડકી આવા આવે લે તું હમણાં
અલ્યા ઉભો માર પેલો છોકરો પેણે ગયો હું પણ આવે શું કે છે?
કશું નહીં તું મારા હંગાથી ભત્રીજા હેડકી.
અલ્યા પણ મારો છોકરો પાવડો લે આવી ગયો. છોકરા અ બટી હેડ કે હેડ.
એ કાકા, એ કાકા,
હું થયો અને તું યાદ જ લે. પેલો મારો મોટો ભાઈ એ કૂતરામાં પડ્યો મેળવા મળ્યો ડાયરેક્ટ કૂતરામાં પડ્યો તો નાટક કરી રહ્યા આ બે જણા. કેમ લે આજના કરો હો તમે? અલ્યા છોકરા
કાકા, કોક હતું નીકળ કોને નતા કે બાલાય ને
અલ્યા કશું ના હોય ખેતરમાં હું હોય.
હું તો પાવડો પીને નાસી ના આવ્યો.
તારો ભાઈ કૂતરામાં પડ્યો મેળવા પડ્યો ને તું એ મને તો હાળી હાળીને થકવાડી દીધો.
એટલે હું થયું તારે?
એ પાવડો પીને પડે કોક હતું કોને નતા કે બાલાય નતા.
એટલે તમે બે બે જેમ આવો નાટક કરો મને કહેજો.
હારું નક્કી મેં જોયું એ તને જોયે લાગે.
હજી કોઈથી
કોને નતા કે બાલે નતા, કોક હતું ને ઉપર આવીને બેસી ગયું, શીખર હતું.
હમણાં મને તો કે કૂતરા પઠે મેડી છે એટલે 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 તો.
એટલે બે જણા સોની સોની વાતો કરો.
અને હવે આ આ આ માનતા નહીં.
એટલે કશું ના હોય.
હા તો તમે પાવડો લેતા હોય
પેલો પાવડો પીના પડ્યો, હું નહીં જવાનો, હું નહીં જવાનો.
પાવડો, અલે પાવડો હું ઉભો હું લઈને આવું. આ ભૂત ભૂત વળી વતો જોય. એટલે છોકરા કોઈ તો કશું આવતું જ નહીં, ચેડી તો લે એમ તો કે ભૂત ભૂત કરે. લે આ પાવડો લઈને હું તો આવ્યો હંગાતે.
તાર કાકુ ચૂમ ના દે આપણો કે
આ તમે વળી કે ભૂત ચોકણ હલે,
આપણે જેમ દેખાય
ભત્રીજા
ચોકણ હલે.
પેલું લે, કોને નહીં.
અલે તમે બે બે મને લાગે આ તો ગોડા થઈ ગયા હો. ચોકણ હલે, કશું દેખાતું નહીં મને તો. અલ્યા ઓય ઉભા રહેજો, ઉભા રહો. તમે બે ચોક પડતા તો એવો નહીં જોઈને આયા?
ભયા તે જોયું નહીં એટલે તું જો એક દોન નો કર.
અલ્યા કશું જોઈ નહીં, હું તો આ જુજી કેટલું જોઉં, મને તો કશું
તું અસલ ભૂત હોય ને તો મારા ભયાન તું એકદમ નો પરસો હાલ.
પડતો.
હા
હા એવા તો ભૂત હું છે આ એમને મને હું ફરતો રાતે જોત્યો
અમે બેને જોઈએ.
ભયા તું ફરે પાજે મને કુવાની બાજુ
મારે ઉપર બેસી તું કોળો કરી
હાથ કહેડા આવું શરીર અને વળકી મને ભૂત બીક લાગે છે.
ઓન એકદમ પરસો હતા ને ઉપર આવીને
અસલ ભૂત હોય ને તો એના ઉપર આવીને બેસી જા.
આવા શરીર નક્કી ભૂત બી હોય.
તું કે તું કે એટલા આવે
હાથું ભૂત હોય ને તો કોકડે આવીને ડૂચો પડે તો.
ગોગળા નહીં, તને તારા કાકાની ખબર છે બેટા? એટલે તો હું કરું ચોકણ હલે, મને તો કશું દેખાતું નહીં.
હે હે
ચોકણ હ બેટા.
કરે છે બાપુ
અલ્યા તમે હું બે બે એમને આ પાવડો મને આટલા મિલવા દે છે. તમે હણા હું કરવાનું? આ તારો ભાઈ એવો ને તારો છોકરો એવો.
હાથું ભૂત હોય ને, હાથું હાથું ભૂત હોય તો મારા કાકા પરસો બતાય.
સાચું ભૂત હોય તો મારા ભાઈનો બીવરાય કી.
ચોકણ હલ્યા. એટલે બેટા મને તો કશું દેખાતું નહીં.
લે લે,
અલે ઉભા રહો, ઉભા રહો, આટલો બે
ભયા ભયા એ ઓમના છે ભયા ભયા હોય બારા
બેટા.
ઓય બે આટલા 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 બે.
ઓય ઓય ઓય,
આ હારું ભાઈ. હાય
તમે જોયું? શું જોયું?
ઓય એ ભયા ઓય પછી
હાય, મારી તો કેડે ભાઈ થઈ મારા ભાઈ.
બીક લાગે. હું ના પાડતો તો હું તે અડધી રાતના લઈને આયા પોણી વાળા. અરે ને એક તો જગાડવા આવ્યા હતા.
આ તારો ભાર ને મારે તો કેડે ભાજી કાઢી પેલા એ.
હું મને બીક લાગતી હતી એટલા જગાડવા આવ્યો હતો.
તને બીક નહીં? પેલા ભૂતને જોયું તું તું એ
મેં તો હવે પહેલા જોયું તું.
તો નહીં કઈ વખતો પેલા પણ
બીજા નંબર હું તો
હું વળી કીધું અરે બે દાડા બીવાઈને નાહી જાય પાછા.
આ મારો છોકરો હણ હજુ જ્યાં ચમચી ગયો હ.
મને ચમક પી જઈ.
મને પા
તો તારા પેલા કેવો કે ભૂત હોય રસ.
શેતર તમારું પાવડો લેવા મને મેકલવાનો, હવે ના આવું કરી દઈએ.
અને છોકરા એક વાત કહું, એ ભૂતે મારો પગ પકડ્યો ને તેને કોને નતા.
હું પેલો કૂત
હું જોયું ને તે માથામાં બાલ લઈને હતા.
તારે બીજું જોયું?
હા હું
બીજું જોયું? હાથ કાળા, માથું કાળું, આટલું કાળું, આ બધું ધોળું.
ચિયોક મન તો લાગે છે ડોહો તો નહીં હોય લે,
શી ખબર લુખડા બુખડા નહીં હોય ને તે કોકના કોકના પહેરીને આરે ટૂંપો ખાઈને મરી ગયો હોય.
ટૂંપો નહીં ખાધો હોય લે.
તો
શું કર્યું ખબર હ? લોકડા નહીં હોય ને તે કે ધોતી એકલું એમ વાળી કૂટી હોય એટલે કાળો મેચ દેખા.
ના લ્યા ના કાકા, અમાર વાત સાંભળો કે આ તો ખેતરમાં ચેક નો ચાડિયો હોય છે ને, એ વખોની ભૂત બનીને ટૂંપો ખાતો લાગે.
હા એ ચેક નો સાડિયાનું ધોતિયું તો લઈને આવ્યો.
ઓવા હું એમ કહું
એ શું જ લાગે તું જોયું ભૂત?
આમાં પણ એમ કરો તો તાર ભાઈ તાર પાવડો લાવવો
હા
તાર પાણી વાળું વાળો અમે તો
લેતા અમે નહીં વાળવાના.
માન નહીં વાળું. હું હું બોરવાળા ઘેર અત્યારે પહોંચે તરત હું જઈને ફોન કરી નાખ્યો.
ના
છોકરા આપણે તો અમે જે વાટે આયા હતા ને
મારે આજ પાણી વાળું
એ વાટે જતા રહીએ કે હવે કાત ભાઈ હું કદી નહીં,
એ વાટ નહીં જવાની કે જઉં છું હું મરી જઉં છું.
હું હવે આબાર નહીં. હું
તું જોતો નહીં પેલું ચેવડું હતું.
મને વચ્ચે રાખવું હોય ને તો આવે ને, હું નહીં આવવાનું.
હું હું વચ્ચે રહ્યું.
મારે તો કેડ્યો ભાઈ છે કેડ્યો.
ના મને બીક લાગે.
યા તું ભાઈ તાર પાવડો લાવવો ને લેતા.
પાવડો માર નહીં લાવવો.
અને આજ પછી કદી કહેવાના હતા પોણી વાળવા જમીન વાબી તો વાબાની, ના વાબી કોઈ નહીં, અમે નહીં આવવાના.
હું તાર અંગત નહીં આવતો.
હમણાં પાણી પાણી ના ગયા તો હો આવતો હું તારા ખેતરમાં નહીં આવ કોઈ દાડો બટી.
હું.
હમ એમ નહીં કાકા, એ અવાજ સંભળાતો? એ અવાજ સંભળાય? આપણને બીવડાવતું હતું એવું નહીં લાગતું?